rajkot સ્મશાન લાકડા કૌભાંડ અંગે વિપક્ષી નેતા વશરામ સાગઠિયાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ છેલ્લી કક્ષાનો ભ્રષ્ટાચાર છે. વર્ષોથી મહાનગરપાલિકાનું ભ્રષ્ટ તંત્ર આ પ્રકારે ભ્રષ્ટાચાર કરી રહ્યું છે. અંતિમ સંસ્કાર માટેના લાકડા જે લોકો ખાય છે એ કઈ કક્ષાએ પહોંચી શકે છે? રસ્તામાં ભ્રષ્ટાચાર, બાંધકામમાં ભ્રષ્ટાચાર અને હવે તો સ્મશાનની અંદર મોકલવાના લાકડામાં પણ ભ્રષ્ટાચાર. ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ સ્મશાનનું ખાતો નથી, પરંતુ આ ભ્રષ્ટ તંત્ર સ્મશાનને પણ છોડવા તૈયાર નથી.
rajkot મહાનગરપાલિકામાં કૌભાંડ કરવું કાંઈ નવાઈની વાત નથી. દરરોજ નવા કૌભાંડો આવે છે. આજે સમ નિમ્ન કક્ષાનું છેલ્લામાં છેલ્લી ક્વોલિટીનું કહેવાય કે શમશાનના લાકડા લાકડાનું જો પાંચ ગાડીઓ લાકડા અહીંયા નથી આવ્યા તેમ છતાં એ લોકો કોર્પોરેશન કે પાંચ ગાડી લાકડા આવ્યા, એ હકીકતમાં બહુ શરમજનક બાબત છે. આમાં રાજકારણ ન કરવું જોઈએ, પણ એક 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 વ્યક્તિ તરીકે દુઃખ થાય છે કે આવી નિમ્ન કક્ષાનું ભ્રષ્ટાચાર આ શાસકો અને અધિકારીઓ કરતા હોય ત્યારે આપણને શરમ પણ લાગે છે અને દુઃખ પણ થાય છે કે કમસે કમ શમશાનને તો છોડો. તમે નદીઓ ખાઈ જાઓ, ડેમ ખાઈ જાઓ, પુલ ખાઈ જાઓ, રોડ ખાઈ જાઓ, પણ rajkot મહાનગરપાલિકાના કમિશનરને અમે લેખિતમાં જાણ કરશું, આવેદનપત્ર આપીને કહીશું કે તમે આની વિજિલન્સ તપાસ સોંપો, કારણ કે આવા આ વર્ષ કેટલા વર્ષોથી આ કૌભાંડ ચાલે છે. આજે બહાર આવ્યું તો ખબર પડે આવું કેટલા વર્ષથી ચાલતું છે, એની તપાસ થવી જોઈએ.
સંજયભાઈ વઘાસિયા, હું સંચાલક કરું. કોર્પોરેશન અગર પુરાવો હોય તો અમને દઈએ છઠ પછી પંદર દી પહેલાંનો કે અમે અહીંયા નાખી ગયા લાગે તો મને પુરાવો દઈએ. પણ છઠ પછી તો સ્મશાન જ સાતમ નદી ડૂબેલું હતું. અમે ખુદ તો આવી નહોતા શકતા અહીંયા. અને અમે એને કાંટા ચીઠી એને બાપુનગર મુક્તિધામની પહોંચ આપી કે કોને મોકલાવ્યું, કોનું નામ, ક્યાંથી આવ્યું, ફોન નંબર હંધુય મોકલાવે. આ કોઈ અમને બતાવે તો અહીંયા કરી જાય કન્ફર્મ. અને આ જે છે એ લાકડું એ અમારે વર્કશોપનું હે, ગોંડલ રોડ ઉપર નવું બિલ્ડિંગ પર જૂના લાકડા હતા એ હે ને કામ જેતપુર લાગે તે અમે તોડી આવ્યા. એને એને થઈ ગયા પંદર દી, પછી એક પણ ગાડી આવી નથી. એ સાહેબ હવે આમાં તો તમે ઓચિંતાના આવ્યો, મને તો કાંઈ ખબર નથી પડતી આમાં, એટલે હોય અમે આ કીધું.